કોમલબેન આવી ગયા અમારા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ના છોકરા વટણા જો ભાઈ દૂધની કેટલી હાથમાં આવી ગઈ. હાલો ક્યાં જો કે દૂધની કેટલી ભરતી હતી જોઈ લો. એ આ એક અહીંયા બીજું ને કાંઈ એ થયું.
આવ્યો આવ્યો આવ્યો.
આપણો ટાઈમ હમણાં નબળો લાગે, એક જ ઘડિયાળ ટાઈમ ઉપર હાલે, બાકી આખો હો હો હવ ટાઈમે હાલે. એટલે હવે બતાવું આમાં કેટલા છે. વાહ વાહ બધું વાહ
મામા
મામુ ઠેલી આપી. હા ભાઈ જો કેવડી ઠેલી છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગ ચાલુ કરશે ભાઈ આપણે સાંજે છે ને સાત વાગે, કારણ કે અત્યારે અમારા કોમલબેન આવ્યા. કોમલબેન આવી ગયા અમારા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ના છોકરા વટણા જો ભાઈ દૂધની કેટલી હાથમાં આવી ગઈ. હાલો ક્યાં
હાલો હાલો
હાલો આખે દૂધ પીયો છે ક્યાં જો
મામાને દેખાડો તો.
આમાંથી આમાંથી લઈ લો મારા દીકરા, આમાંથી લઈ લો.
આ મામા મામાને દેખાડો તો. એ
જો કે દૂધની કેટલી ભરતી હતી જોઈ લો. એ આ એક અહીંયા બીજું ને કાંઈ એ થયું
આવ્યો આવ્યો આવ્યો. હા,
આઈછીન આઈછીન ભૂરી એ હીરો લાલ તો
જો
હીરો હીરો
જાતો પૂરી ત્યાં સાઈડ છે તો જાતો જોઈ જો
આય આય મામા મામા, એ આમાંથી આમાં આમાં ભલે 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 અહીં ભલે મારા દીકરા આંગળી બોરી.
એ જોઈ જો આડી.
હા હા, સાખી લે.
હા સાઈડ તો એ આવે છે ને, આ હોશિયાર છે, આને ભાવતું નથી, એ શાખે નહીં.
ના પાડે તો
એ જાય શું જાય ને આ બે વેર ગયા જો. વાહ આ દૂધની કેટલી છે જો.
મારો હાવસ તો જો હાવસ.
તારે ભેંસને દોઈને એમાંથી દૂધ હોય ને એ વેર ગયા છોકરા. તો યાર કઈ વાંધો નહીં. જો બે બેનું આવ્યું રોકાવા, બે ત્રણ દી રોકા હે ને ક્યાં બે ત્રણ દી રોકા હે ને ત્યાં અમે આ બધી બિયા બધું હમું કરાવી લેવું બે ભાઈ.
ચાર મજૂર આવ્યા,
હા ચાર ચાર પાંચ મજૂર ચાર મજૂર આવ્યા, બે આ ને બે આ એમ કે.
બે મોટા ને બે નાના.
આને હાસમાં તો હેલના છે મોટા મજૂર, પણ આને હાસવાની જોવાની.
એના હાટુ એના હાટુ તારે બે મજૂર રાખ દેવા.
આ જોઈ લો, આ જો હાથું જો, દૂધ દૂધ જો મોઢું જોઈ લો. ભાવ આખું કેમ કરતો ભાઈ ડાકુ, આખું કેમ કરતો બાપા
મામા.
કેતા મામા મામા.
મમ્મા.
તો ભાઈ છોકરા રમી લીધા. હાલો આપણે વાડીએ છે ને ભાઈ શાકનો પ્રોગ્રામ છે ત્યાં જવાનો છે. મિત્રો વાડીએ છે ને ભાઈ અમે શાકનો પ્રોગ્રામ બનાવવાના છે, એમાં બધું શાક આવી જાય, બટેટા ટમેટા બધી વસ્તુ બાર પંદર જીભ ભેગી થઈને એટલી લઈ આવ્યા. અટાણે જો આ બધી બાઈ એલા બાઈ હું ભાઈ બકાલો સુધારે, ભાઈઓ છે હો ભાઈ, ભાઈઓ જો એક ભાઈ આ એક બાઈ એલા એક બાઈ ભાઈ એ આ ભાઈ છૂટા ગલકાના ઘા થાય અટાણે. અને અમારા પ્રવીણભાઈ પાણી વારે ભાઈ, બરાબર. તો પ્રવીણભાઈ ટાઈટ લાગે ને મિત્રો. અહીંયા ભાઈ નતો હમણાં બકાલો સુધારતો બરાબર. એ ભાઈની ટૂંકમાં છે ને ભાઈ પાણી વારતો હતો ને ઘરથી છે ને ઠેલી એક મોકલી હતી. એ કે ઢાઈટ લાગે ને કે તું ઠેલી જેવડી હતી કે એમાં બેસી ગયો. તમને ઠેલી બતાવું હમણાં. મિત્રો અમારા પ્રવીણ મામા આવે જો આવે ને મારા મામાને ઠેલી મામાને ઠેલી આપી. હા ભાઈ જો કેવડી ઠેલી છે.
ભાઈ અમે છે ને શાક બનાવીએ મસ્ત મજાનું. નાકું જોવા જવું જઈએ તો
ઠેલી વાળો.
અહીંયા આવેલા મામા જાય ને, ઠેલી વાળા મામા છે. જો આવ્યા ઠેલી વાળા મામા. તે કે ઠેલી કેટલી મૂકી, ઠેલી છે મારા જેવડી, કે ઢાઈટ લાગી તો ઠેલી ઉઠ લઈ ગયો. ભાઈ કેટલી ઠેલી મોકલી દીધી, બોલો બધું.
ઠેલીમાં બેહીને બંધ કરી દીધું મારે.
હા, એ જ વાત છે ભાઈ, એ જ જોઈ, એ પ્રેમ છે ભાઈ. તો બીજા દિવસનો હવાર થઈ ગયો ને, હવાર હવારના પરમાં છે ને બે જો ખાવા બેસી ગયું. એમ તો બપોર થઈ ગયો. અમે પેલું શાક કાલ બનાવ્યું હતું, અમે વાડી એમ ઘરે લઈ આવ્યો તો કેવું શાક હતું? કઈ ઘટે નહીં ને?
હર વખતે આવી આવો શાક કર્યા કરે ને મને મજા આવે.
હા, એક નંબર હતું કે નહીં? તો પછી
સંજયભાઈ કીધું બનાવી એ એ સતીશ, સંજયભાઈ કીધું બનાવી દઈએ કે આજ તો જમવા જવાનું છે ને, આજ તો જમવા જવાનું છે.
તો તું તો ખાવા જાવ કે કામ કે? હે હમ આજ આજ તો જમવા જવાનું છે ભાઈ. આજ અમારે જમવા જવાનું છે સંજયભાઈના સસરાના ઘરે. ત્યાં માતાજીને બધું દેડે ને તે ભાઈ ત્યાં જવાનું છે. આ ઓછું ખાઈ જો તો.
આમ જો તો ખરા.
હે
જો આટલી કાસળ બનાવી લીધું, આટલી લીલી ડુંગળી મોર લીધી, હવે એટલું બધું ખાઈ લે.
હમ એ તો આઈપીએસ કરવાનું હોય ને.
એટલે
આ કઈ નોકર રાખ્યા તમે તમને બેન?
મેં તો ઓછું ખાઈ છે પણ કરે તો ખાઈ લઈએ એટલું એટલું તો.
કઈ વાંધો નહીં, સરસ જમી લો,
ખાઈ લેવું હોય તો બધું ખાવું પડે.
કઈ વાંધો નહીં. હાલો આપણે વાડીએ ભાઈ મોટર ચાલુ છે ને બંધ કરતા આવી. આ વાડી આપણે ઘરે રહીએ ને ભાઈ, અહીંયા છે ને ત્યાંથી થોડુંક જ ખાસ અડધો કિલોમીટર. તો અહીંયા છે ને આ બધું બધું આપણે સીધો હોય છે ને ત્યાં નારળી જો દેખાય, એ પછી આપણું ઘર આવી ગયું. અહીંયા આપણે બીજી વાડી છે, અહીંયા પણ આપણે ઘઉં છે, નારિયેળી છે થોડીક. તો આ નારિયેળ પાણી પીવા તો પીવું તો નીચે છે. તો ખાલી એટલી હાઈટ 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 કાનમાં ગરિયા તળ્યા, એટલી હાઈટ છે ભાઈ ખાલી. હા હવે નારિયેળી જો ક્રોસ બોના હે, ક્રોસ બોના વાનફેરની ટક્કર આપે એવી ક્રોસ બનાવો ભાઈ, જોઈ લ્યો. હજી હમણાં તમે નારિયેળ પાડી ગયા. અને નારિયેળ કેવું છે એકદમ મસ્ત. કંઈ વાંધો નહીં, હાલો ભાઈ તો ચા પાણી ઘરે પીતા આવી. અમારા લક્ષ્મીમાં છે ને ભાઈ બેઠા બેઠા બિયા હમા કરે ધીરે ધીરે. હવે ના બેઠી બેઠી કંઈક વાતો કરતી કામ ઉવારિયા ને.
હવે આ એને ભાઈ ખેતરમાં
હા, સોનલને છે ને અમારા મોટી બેન છે ને એને છે ને એના ગામમાં દુકાન છે કરિયાણાની, ત્યાં બધે છે ને માંડવી દેવા આવે, એમાંથી કંઈક વાત હતી. હાલો બોલો આગળ.
કે આપણે ઘઉંમાં માંડવી પડી હતી કે તમે રાખી લો ને તો અમે વીણી લઈએ ખેતરમાં.
હા હા
અમે તો રાખી દઉં ભાઈ,
તો કે રાખી લઈએ તો અમે એમ કહે કે ભાવ શું છે, નકર ત્યાં પછી મજૂર માથે પડે.
હા, તો એ ન પોહે ને હાસી હોય એ તો ભાઈ હોશિયાર તો છે, તો એ ચોખવટ કરી લેવાય.
હા, એ
એમાં હાસી છે. તો તો શું ભાવ છે સોનલ?
મને ખબર ના, ફોન કરીને પૂછી લો જરા.
નથી ખબર? તો કામ હવે ભાવને ખબર નથી તો પછી હાટું થોડુંક કરાય કંઈ. હા મમ્મી,
હા, તારે હવે જાવું કઈ જમવા?
ક્યાં સંજયભાઈના સસરા અહીંયા હમણાં જાવે ક્યારે ભરાઈ જાય ને પોણા છ વાગે પછી જવા છે. હું કપડાં બપડા બદલતો આવું પછી જાય. તો અહીંયા જો હાહુ બે છે એ બિયા વીણે, એક અહીંયા આ શું વીણે, આ એક બીજા ધૂળમાંથી બિયા વીણે. અમારા કમલબેનમાં કપડાં ધોઈ બેઠા બેઠા.
હું તો ત્યાં તો ગયા, ત્યાં તો ગયા તારે.
કઈ વાંધો નહીં. હા છોકરા હુતા કે?
ના.
હાલ આપણે કમલબેન પાસે આટો મારતા આવી.
છોકરા નામ જો
હા વાહ કમલબેન, તારે જમવાનો છો બાથરૂમમાં લુગડા ધોઈને આ ફોન વાગે. વાહ
ઈમાં તો જ કપડા.
વાહ વાહ બધું વાહ.
મામા
મામુ
લાવો લાવો અમારે ફૂલ આપો.
આ કાનમાં નાખ દેવાનું હોય. એ સંપા બની ગયા તો સંપા. હે સંપા. હા, આપણો ટાઈમ હમણાં નબળો લાગે, એક જ ઘડિયાળ ટાઈમ ઉપર હાલે, બાકી આખો હવ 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 ટાઈમે હાલે. એટલે હવે બતાવું આમાં કેટલા છે? હવા પાંચ, હવા પાંચ છે. આમાં જો આ એટલી વાહે છે, એ પછી આ કેટલી વાહે છે, આ પછી આ છે. આખી ટાઈમે કરી દે, આખી ટાઈમ દેખાઈ ગયો. એટલે અમારો ટાઈમ હમણાં નબળો હાલતો લાગે ને. મારે આ ઘડિયાળ જોવું, જો સમજો આ એ નથી હાલતી. આમાં કેટલા વાગ્યા જો, આમાં સાડા સાત છે. આ તો રેડી છે. એ હા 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 જઈએ ને. હા જોજો આમાં ફોટો કેવો છે, પાંચ પંદર થી આમાં. એ જો આડી છૂટા ઘા થાત રહી ગઈ વાત. તો એ જમાના વહી ગયા, એ ઘડિયાળમાં ફોટા ને એ કઈ ઘટે નહીં. પણ અમે હવે લગ્નના ત્રણ વર્ષ થઈ ગયા, અમે તો પછી હાલે ગમે. તો તારે આવવાનું છે કે શું છે? હા આવવાનું છે, જોઈએ, કાંઈ વાંધો નહીં.
જોઈએ હવે, હાલો ને જોઈએ હવે આપણે.
યાર શરદી ઉધરા બહુ છે તી, એ તો એને કે ગધેડો નો રાયડું નાખતો હોય.
બહુ છે બાપા.
અમારા ગામમાં ગધેડા હોય ગયા વર્ષો પહેલા, પણ અટાણાનો હજી હતી અવાજ રહી ગયો, નથી આવતો એને ઉધરા બે કઈ સંભળાયો તમને. કઈ વાંધો નહીં ભાઈ, એવું તો હેલા કરે, હાંજા માંદા તો થતા હોય એ બધા હેલા કરે. બાકી બધો ડાયરો જો આમ રખડે. કોમલબેની તો એની રીતિ જો આમ જોઈ, જો આમ રસોડામાં રહી કોમલીબેન ઝીંકી તો છોકરા હાંસવામાં પછી નેવરી નથી થતી ના, એ કાંઈ જો લઈને ફરે. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, સુરજ દાદા એનું કામ કરે, એ એને ઘરે જાય, હું તો ઘરે છે ઓકે. પણ આ બ્લોગ અહીંયા ઘણો લાંબો થઈ ગયો, આ બ્લોગને કરી દઈએ પૂર્ણ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.